હે ભગવાન, મારી બહેનને સારો વર મળે એવી કુંડલી તમે મેળવજો.
અરે આડું જઈ રહ્યું છે. અરે ભાઈ,
સોરી, તમારો હાથ આડો જઈ રહ્યો હતો એટલે એટલે મેં વિચાર્યું કે એને સીધું કરી નાખું. તમે જે માંગ્યું એ સારું હશે તો એ તમને જરૂર મળશે. આગળ તો ભગવાનની મરજી.
ભાઈ, તમે ઉઠી જાઓ, અમે બનાવી લઈશું રેખા.
ઠીક છે, હું નીકળું.
હા.
એ ચાલ હવે.
હા,
હવે તારી બનાવેલી રેખાથી તારા ભાઈને સારી છોકરી મળી જાય એવી પ્રાર્થના કરજે.
હમ હે ભગવાનજી, મારા ભાઈને એક સારામાં સારી છોકરી મળી જાય.
આ તો પાકી ભાભી બનવાની. ભાઈ, ભાઈ, તમને શું થઈ ગયું?
હમ હમ હમ
મંદિરમાં આવા નખરા ના કરવા જોઈએ.
હમ હમ
આરતીનો સમય થઈ ગયો છે.
સાંભળ દીકરી, તારી રેખા મળી ગઈ. તારા ભાઈને સારી છોકરી મળી જશે. ચાલો હવે જઈએ, ચલો.
છોકરી સુંદર છે ને ભાઈ?
હમ
કેમ લ્યા, ક્યારનો જોઈ રહ્યો છું, જ્યારથી મારી બેને ચપ્પલ ઉતાર્યા છે ત્યારથી તું એની પાછળ પાછળ ફરે છે. હે, બહુ જ ચરબી ચડી છે તને, હાડકા ભાંગી નાખીશ.
શું કરો છો ભાઈ? મંદિરમાં ભગવાનના દર્શન કરવા આવેલા માણસને મારો છો?
હે, તું કોણ છે? છે કોણ તું?
હું આ મંદિરમાં ઘંટી વગાડું છું.
ચૂપચાપ ઘંટી વગાડતો હોય છે ત્યારે મેં તને કંઈ પૂછેલું?
નતું પૂછ્યું.
તો તું શેનો મને પૂછી રહ્યો છે? સવાલ જવાબ કરવાની આદત છે તને?
એ મારો એ એ મારો નહીં મને.
હે, એ મારીશ ને કાનને.
મોટા ભાઈ, તમે અહીંયા પણ મારપીટ શરૂ કરી દીધી.
હમ
ચાલો હવે.
ચાલ.
આ શું? સુંદર ફૂલ સાથે કાંટા પણ છે?
હા તો શું થઈ ગયું ભાઈ? જીવનમાં જોખમ તો ઉપાડવો જ પડે છે, અને અહીંયા જોખમ ઉપાડશો તો સુંદર ફૂલ મળશે.
સાંભળી લે, મને ફૂલ પણ નથી જોઈતા અને કાંટા પણ નથી જોઈતા. મને મારી બેન માટે એક સારો વર મળી જાય એટલું જ બહુ છે. હવે ચાલ, બીજે કામ પણ છે.
આપણા રાજ્યના એક્સ ચીફ મિનિસ્ટરના જન્મદિવસના અવસર પર અહીંયાની જેલમાં ઉંમરકેદ ભોગવી રહેલા તમામ કેદીઓને એમના સારા વ્યવહારને ધ્યાનમાં રાખીને છોડી મૂકવાનો નિર્ણય કર્યો છે.
અને એમાંથી મર્ડર કેસની સજા ભોગવી રહેલા પાંચ કેદીઓ પણ છૂટી રહ્યા છે. તેમાં બે કેદી બસો દસ નંબર અને પાંચસો દસ નંબરને પણ છોડવામાં આવી રહ્યા છે, જેમનું નામ છે રાજેન્દ્રસિંહ અને વલ્લભ સોલંકી. જેલ પ્રશાસન એમના આગળના જીવન માટે શુભેચ્છાઓ પાઠવે છે અને આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં એમનાથી આવી કોઈ ભૂલ નહીં થાય અને એક સારા નાગરિક બનીને બતાવશે.
કેમ બનેવી? આ ખાનદાનની નિશાની છે કે હું?
નહીં સાળા સાહેબ, તમારા લોહીની નિશાની છે.
હાલો.
સાંભળો ભાઈઓ, વલ્લભભાઈના આવતા જ આપણે લોકો મૂર્તિ બનાવવાની વાતને આગળ વધારીશું. આવી ગયા.
અમારી રક્ષા કરજો પ્રભુ.
નમસ્તે ભાઈ.
કેમ છો ભઈલા?
તમારું એક નાનું એવું કામ છે ભાઈ.
અરે તો બોલો ને.
અરે કાંઈ નહીં ભાઈ, બસ સ્ટેન્ડના ખૂણામાં અમે એક નાની એવી મૂર્તિ માંડવા વિચારી રહ્યા છીએ.
માફ કરજો ભાઈ, હમણાં જ તો આ બહાર આવ્યા છે, તમે પાછા એમને અંદર મોકલવાનો વિચાર કરો છો? પછી વાત કરશું.
એ વૈશાલી, તારો ભાઈ આવી ગયો છે, જલ્દી ચાલ.
ભાઈ,
કેમ છે બેન?
તમે છો એટલે ખુશ છું ભાઈ.
સાળા સાહેબ, વિધિ શરૂ કરીએ.
હાલો શરૂ કરો.
અરે રડ નહીં, મામાને જો.